અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વૃંદ રેસિડેન્સીમાં રહેતા પ્રદીપ પ્રવીણ સીલુ અને તેઓના ભાગીદાર જિગ્નેશ ચીમન પટેલ ગતરોજ ફોર વ્હીલ કાર લઈ કોસમડી ગામની સીમમાં જમીન જોવા માટે ગયા હતા. જેઓ જમીન જોઈને પ્રદીપભાઈના સાળા મિતુલ મનસુખ દવેને માતંગી પેટ્રોલ પંપ પાછળ તળાવ પાસે બોલાવ્યા હતા, જેથી બંને કાર ઊભી રાખી મોબાઈલ ફોનમાં મેચ જોતા હતા. તે દરમિયાન કોસમડી ગામના તળાવનું કામ ચાલતું હોય તળાવમાંથી ટ્રેક્ટર લઈને યુસુફ બદાદ પ્રદીપભાઈ અને જિગ્નેશ પાસે આવ્યો હતો અને અહીંયા ગાડી લઈને કેમ ઊભા છો એમ કહી બાદ યુસુફ બદાત, માઝ બસીર પટેલ, ઇસ્માઇલ બસીર પટેલ અને યાસીન યાકુબ બદાત સહિત નવ લોકો લોખંડની પાઇપો લઈ માથાકૂટ કરી અપશબ્દો ઉચ્ચારી પ્રદીપ સીલુ, જિગ્નેશ પટેલ અને મિતુલ દવે ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. આ મારામારીમાં ઈજાઓના પગલે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મારામારી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી હુમલાખોર બસીર ઇસ્માઇલ મારામારી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી હુમલાખોર બસીર ઇસ્માઇલ આદમ પટેલ, ઇસ્માઇલ બસીર ઇસ્માઇલ પટેલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.